હું અમરત માળી, પ્રમુખ, ભારતીય જનતા પાર્ટી, ભાભર શહેર. આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી દેશના ત્રીજી વખત વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે, ત્યારે આવતીકાલે આપણા લોકસભાના ઉમેદવાર આદરણીય રેખાબેન ચૌધરીનું નામાંકન કરવા માટે જવાનું છે. આ શુભ અવસરે હું ભાભર નગરના તમામ નગરજનો, મતદાર ભાઈઓ, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને શુભેચ્છકોને આવતીકાલે બહોળી સંખ્યામાં માન્ય ઉમેદવાર શ્રી રેખાબેન ચૌધરીનું ફોર્મ ભરવા જવાનું હાર્દિક આમંત્રણ આપું છું. આ દેશનું સુકાન સંભાળી રહેલા નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે વિશ્વની અંદર પોતાનો ડંકો વગાડી રહ્યા છે, ત્યારે આવતીકાલે આપ સૌ ભાભરના નગરજનો અને શુભેચ્છકો, કાર્યકર્તાઓ, આપણે બધાએ એક સાથે જોડાઈને માન્ય રેખાબેનને ભવ્યથી ભવ્ય વિજય અપાવીએ અને આવતીકાલની મહારેલીનું જે આયોજન છે એ રેલીની અંદર પણ આપણે સૌ જોડાઈએ. અસ્તુ, ભારત માતા કી જય.